હા, તો અડધી રાત્રે કોનો ફોન આવ્યો? અરે રે, આ તો મારા લવરિયા સગનાનો ફોન છે. હલો,
હું કરે મારો દીકો?
એલા હુઈ ગઈ હતી.
અરે હું અહીંયા તારી વાઈટ જોઈને બેઠો અને તું હુઈ ગઈ.
હા.
મારે કાંઈ નથી સાંભળવું, સાની માની તું મને ઘાઘા મળવા આય, નકર મજા નહીં આવે.
એલા પણ કેમ મળવા આવું? મારા બાપુએ છે ને ભેંસું બાંધવાની હાકડે મને બાંધી છે.
હે?
હા.
સાચું બોલે?
તો
મારે કાંઈ સાંભળવું નથી, મને લાગે તું ખોટું બોલે છે.
એલા સાચું બોલું છું.
જો તું મને હાચો પ્રેમ કરતી હોય તો અત્યારે મને મળવા આય, નકર તારે ને મારે એવું પૂરું કાલથી.
એ ના ના, એ પૂરું નહીં કરતો, હું કંઈક બાનું બનાવું તો. હાલ.
હા હા, આવે છે ને?
હાલ હમણાં આવું બાનું બનાવી.
I love you Mamta.
I love you Jagna.
આનું વાઈટ જોઉં છો?
એ હા. એ બાપુ, એ બાપુ, એ બાપુ ઉઠો.
એ શું છે?
એ બાપુ, હું જાઉં છું.
ક્યાં જાવું તારે?
આપણા વાડામાં ભેહું બાંધી હતી ને એ ભાગી ગઈ.
ન હોય.
હા.
અરે બેટા, તો જા જા, ગાયે ગા જા, તારો બાપ લાખો રૂપિયાની ભેંસું છે, ગાયે ગા હઠ બાંધીએ જા. મારી દીકરી શ્યાં વહી ગઈ? એની માને આ ડોશી ભેંસું સારવા ગઈ હતી, એને વાળામાં હરખી ભેંસું જ નથી બાંધી. રે એને ઉઠાડું. એ ડોશી, એ ડોશી, ઊભી થાય. લે હજી હુતે હે, એ ઊભી થાને.
તારી માને ડોહા હુવા દેને, મારી તો આખી ઊંઘ બગાડ નાખી.
તારી માને આ તું ભેંસું સારવા ગઈ હતી ને તે વાળામાં હરખી ભેંસું જ ન બાંધી. એ ભેંસું છૂટી ગઈ ને આપણી મમતા બટા રહી ને એ ભેંસું બાંધવા ગઈ હે.
એ ડોહા, શું આમથી આમથી ઘાણી કરે? તારી બાપ ભેંસું જો આમ ફરી આમ બાંધી જો.
હે?
હા જો.
એટલે હા નહીં. અરે બાપ રે, તો આપણી મમતા બટા શ્યાં વહી ગઈ? હવે શું કરવું? એટલે હું હાડુ બટાને પૂછું, એને કદાચ ખબર હશે. હાડુ બટા, હાડુ બટા, ઊભો થાય.
પણ શું છે બાપુ, હુવા દો ને.
આપણી મમતા બટા ક્યાં ગઈ ખબર હે?
આ બાપુ કહો તો તમે મને કઈ કીશો નહીં ને?
કાંઈ નહીં કહું, બોલ બોલ.
ઓલો આપણે ગામનો સગનો નથી, એ એને રોજ મળવા વૈદા છે.
ન હોય.
એ હા.
અરે બાપ રે, કાંઈ નહીં, ભેંસું છૂટી ગઈ, એનું બાનું કરીને એને મળવા વહી ગઈ. હવે શું કરવું?
એ ડોહા, કાંઈ કરવાનું હોય, કાંઈ ગાયને ગોત ને ગામમાં આપણું નાક કપૂર છે, હાલે એવું નહીં રેવા દે.
હાચી વાત છે. હું નેતાના બંદૂક લઈને એટલે જ હોવું છું, મને જેવો તેવો ડાઉટ તો હતો જ એની માથે. હાલ હાલ, કાંઈ કઈને જઈને પકડી. હાલો હાલો, કાંઈ કા હાલો.
દે દે બધાને સા દે. કેવો સા બીનો બાકી?
અરે ચા એક નંબર હો.
તો બસ.
એ હોટલ વાળા બેન, અહીંયા આવો તો. આ છોડી આમ ગઈ, ઈ કેની છે ને શું લેવા ગઈ, તમને ખબર છે?
તમને ના ખબર?
ના.
એ અમારા ગામના ગગજાની સોડી છે અને એ જાય છે ઓલા સગનાને મળવા. તો આમ છે, સમજી જાવ ને.
એ તો અમારે છે ને હરરોજ નું છે, હવે તમે સા પીવો એ હરરોજ નીકળ્યા છે ને.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ હોટલ વાળાને ખબર છે આપણી છોડી અહીંયાથી નીકળી હતી કે નહીં? હે હોટલ વાળા અહીંયા તો મારી વાત સાંભળ, મારી છોડી અહીંયાથી નીકળી હતી, ભારી હતી?
હા.
હે એટલે તમે બધા દાંત શું કાઢો હો? હાસુ કયો ને?
હા નીકળી હતી, જમ સગનાન ઘરે ગઈ તારું નાક કપાવા.
અરે બાપરે, તમને ખબર પડી ગઈ?
હા
હાલો હાલો, બીજા ગામના ખબર પડે ની પેલા પકડી લે. અને તમે બધા સાંભળો મારી વાત, આ વાત કોઈને કરતા નહીં, નકર ભડાકો કરીને બધાને મારી નાખીશ.
આ હો નહીં કરી.
હાલો હાલો બધા હાલો.
મોહણિયા તારે ભડાકો કરવો છે, હવાર પડવા દે. જેટલા મારી હોટલે સા પીવા આવે ને બધાયને કહું જો તારું નાક કપાવવું.
એની માને હવે તો નીંદર બહુ આવે હે. હા, મારી દીકરી ઘડીકનું કઈ નજી ન આવી, મને લાગે આ નહીં આવે, હાવ ખોટી ની હે. વાંધો નહીં, કાલ ભેંસું સારવા આવશે ને અહીંયા એનો વારો સડાવું. જો હવે હુઈ જવું હે. એક નંબરની ખોટી નહીં.
આ તો હું એ ગયો એટલી વારમાં. છગના, એ છગના ઉઠ ને.
કીટા
એ કીટાની બોલતો થઈ જા ને ઊભો થા, હું આવી ગઈ જો.
તારી માને ઘડીકનું કે અને અત્યારે આવી ઠેઠ, આટલી બધી વાર હોય?
પણ કંઈક ઘરે બાનું બનાવવું, નીકળું, ન્યા ઠેઠથી હાલીને આવું, વાર તો લાગે કે નહીં?
આમ તો એ હાચ હે, શીનું બાનું બનાવ્યું?
એ ભેહું ભાગી ગઈ વાડામાંથી એમ.
વાહ વાહ વાહ, ત્યારની દીકરી ભેંસુનું બાનું બનાવી નાખ્યું. એ બધું ઠીક, તને હાંકરી જ કોને બાંધી હતી?
એટલે મારો બાપો.
તારો બાપો?
હા,
આ તારો બાપો મારો દીકરો આપણું હરખું નહીં આવવા દે. તને કાંઈ નહીં, હાંકરે જ બાંધી દીધી.
તો મને હાકડે જ બાંધી દીધી ને હાકડ પકડીને હુતા.
હે, તારો બાપો તારી બહુ જાસૂસી કરે હે, જાસૂસ બની ગયો નહીં. એને સુધારવાનો મારી પાસે એક આઈડિયો હે.
શું આઈડિયો છે?
2-5 માણાને 2-5 હજાર દઈ અને તારા બાપાને કિડનેપ કરાવી, ઊંડી ખાણીમાં ઉતારી અને ઊંધો બાંધી અને હેઠે ભડકો કરી અને આમ જો સાકું અડાડું ને પછી કહું લગ્ન કરવા હે કે ન કરવા, તો માની જાય. બોલ બોલ બોલ, કરવું એવું?
હા, એ તો માની જ જાય ને. હા, હાલ.
વાંધો નહીં, વાંધો નહીં, એવું જ કરવું.
તારી માને દાબો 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 દાબો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
મારો દીકરો વંડી ઠેકીને ભાગી ગયો, નકર આજ ભડાકો કરી જ નાખવો તો. અને તું વાડામાં ભેંસું છૂટી ગઈ એને બાંધવા આવી છો હે?
હા બાપુ.
હું તારી જાતની ડોશી, આને કાંઈ કે, તું આને કાંઈ કે.
એને કાંઈ કહેવાનું ન હોય, 80 વર્ષનો ડોહો હોય ને એને હારે પરણાઈ દેવાની હોય.
ના, મારો છગનો.
હા હા, હવે છગના પાય તને નથી જવા દેવી. હવે તને એમ જો હારો ગઢો ડોહો હોય ને એની હારે ભટકાડી દેવી છે. આમ હાલ વેતી થા, હાલ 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 હાલ.